હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે લાલપુર. અહીંયા એક રામાપીરનું મંદિર છે. તમારે જોવું હોય તો અહીંયા રામાપીરનો ચલો અંદર આવીએ. હવે અંદર આવી ગયા છે. તમે પણ પગે લાગી શકો છો.
અંદરનો નજારો જોઈ શકો છો.
આ મંદિર છે, જોઈ શકો છો તમે. આટલું શણગાર્યું છે મંદિરને. અને આ લારી છે, આ સ્પીકર મૂકે છે અને આ પેલા રામાપીરનું મંદિર છે. આ કેટલું મસ્ત શણગાર્યું છે મંદિર. ચલો હવે તમને બહારનો નજારો પણ બતાવી શકું છું. હવે રમણ મંદિર છે. ચલો હવે આપણે મંદિરનો નજારો. આ પબ્લિક અહીંયા ગાય છે, પાછળ ભેંસો છે. અને તમને બધાને કે આ મંદિરની એટલી ભીડ છે ને કે જેનું પણ દુઃખ સુખમાં હોય, દુઃખ આવે કોઈ પણ આવે, પણ આ દુઃખ અહીંયા આવે એટલે ભાગી જાય. એટલે આપણે પણ મંદિરના દર્શન કરવા જોઈએ. જય રામાપીર. ચાલો હવે આપણે ગાય ભેંસોને જોવા જઈએ. ચાલો, આ દેખો ગાયો છે. આ સાર કાપવા માટે મશીન છે. ઓર જોઈ શકો છો પેલો તબેલો છે. જઈએ છીએ. આ ભેંસો છે, ગાય ઓર ભેંસો છે. તમે જોઈ શકો છો કે આ પાડું છે, ભેંસનું વાછરડું, ઓર એ કહેવાય પાડું. તમે જોઈ શકો દ્રશ્યમાં. અને આ અહીંયા પણ ખેતર જ છે, આ બધા ખેતર છે. અહીંયા ગાય માતા બતાવી શકો છો ડુંગરાનો નજારો. અને આ ખેતર છે, આ મગફળી વાય છે. આ જોઈ શકો છો દ્રશ્યમાં. આ બોરનું ઝાડ છે અહીંયા. આના પર જો દેખો દેખો બોર લાગે છે. આ દેખો તમે બધા દેખો બોર. આ ઉનાળાના ટાઈમમાં ખાવા માટે આવે. તમે જોઈ શકો છો આ રામાપીરના નેજા, કેટલા સુંદર નેજા છે. અને આ બી સાઈડ જોઈ શકો છો ડુંગર પર્વત, કેટલું મસ્ત પર્વત છે. લીલો લીલો પર્વત છે ને.
ટોપ નવી ચેનલ બનાવો.
અમારા આ પાડાભાઈ છે. હાલો ભાઈ, પાડાભાઈ મજામાં? મજામાં છે? ચાલો હવે આપણે જઈએ મંદિરના તરફ, ભગવાનના દર્શન કરીએ. ચાલો, આ તોલિયું છે, આના પર બાળક તોલવામાં આવે છે. હવે આપણે દર્શન કરીને બાપાની રજા લઈએ રામાપીરની. ચાલો, ના ટેમ્પલ હોય છે. ચાલો અંદર આવી ગયા છે અને રામાપીરના દર્શન કરી અને રજા લઈને ઘરે જઈએ છું.
રામદાસ.
ચાલો, હા ચાલો.
આ રામાપીરનું મંદિર છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. આ ખેતરમાં વાયુ છે સાર ભેંસો માટે, ગાય ભેંસ માટે વાયુ છે. હવે આપણે જઈએ
અંદર જવાનો રસ્તો છે.
અહીંયા હવે માતાજીનું મંદિર આવે છે. તમે જોઈ શકો છો કે માતાજીનો દીવો ચાલુ સળગે. ચાલો હવે અમે ઘરે જઈએ છીએ, એટલે આવતા બ્લોકમાં મળીશું. શકો છો આ મંદિરે ગાડી આવે છે બીજ ભરવા માટે, આ ગાડીઓ આવે છે.